શ્રી દ્વારિકાધીશ કી જય. શ્રી ગજાનન મહારાજ કી જય. શ્રી સરસ્વત્યૈ નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. સતચિત આનંદ સ્વરૂપ અને ત્રણ પ્રકારના તાપનો નાશ કરનાર શ્રી ભગવાનના શરણે હું નમસ્કાર કરું છું. Shrimad Bhagavat ની અંદર નારદજી વ્યાસજીના આશ્રમે ગયા છે. વ્યાસજીએ પોતાનો અસંતોષ રજૂ કર્યો છે કે મેં આટલા પુરાણ રચ્યા, આટલા શાસ્ત્ર રચ્યા, છતાંય મને મનમાં શાંતિ નથી, અસંતોષ રહે છે. મારા અસંતોષનું કારણ તમે બતાવો, મન કેમ બેચેન રહે છે? નારદજી કહે છે કે તમે બધુંય રચ્યું, પણ તમારા એ રચવા પાછળ વેદનો વિસ્તાર કર્યો, શાસ્ત્ર રચ્યા, એમાં ક્યાંય ભગવાનમાં પ્રેમ ભક્તિ પ્રગટ થાય ને એવું તમે લખ્યું નથી. હવે તમે એવું લખો કે જે સાંભળતા વાંચતા ભગવાનમાં પ્રેમ થઈ જાય, હૃદયના તાર ઝણઝણી ઉઠે, પ્રેમ લક્ષણા ભક્તિ પ્રગટ થઈ જાય, જ્ઞાન ભક્તિને વૈરાગ્ય વધે એવી વાત તમે લખો.
સત્સંગથી જ માનવ જીવનનું કલ્યાણ થાય. અને એ સત્સંગ કેવો હોવો જોઈએ? નિષ્કામ, નિષ્કપટ. તમે કૃષ્ણ પ્રેમની ગાથા, કૃષ્ણની લીલા વર્ણવતો ગ્રંથ રચો. હું ગયા જન્મમાં દાસી પુત્ર હતો અને મને સત્સંગ પ્રાપ્ત થયો, એને લીધે હું આ જન્મમાં નારદ બન્યો છું, બ્રહ્માજીનો માનસ પુત્ર. નારદજી પોતાના પૂર્વજન્મની વાત કરતા કહે છે કે હું દાસી પુત્ર હતો. ગામમાં ભીલ લોકોના છોકરાની સાથે હું રમતો. ગામમાં એકવાર સંતો પધારે છે, ચાતુર્માસ આવ્યો, સંતો બધા આવ્યા છે. ગામ લોકોએ મને સંતોની સેવા માટે રાખ્યો કે તું આની સેવા કરજે. હું સેવા કરતો. સવારે પૂજા માટે હું પુષ્પ વીણી લાવી દેતો, બધા કામ એના હું કરતો. સંતોની નજરમાં હું વસી ગયો. છોકરો છે દાસી પુત્ર, જાતિહીન છે પણ એ કર્મહીન નથી. રોજ સેવા કરતો અને સાંજે છે ને કૃષ્ણ ભક્તિના બધી લીલાઓની વાતો બધા કરે, હું પ્રેમથી સાંભળતો. સાધુ સંતોની નજરમાં હું વસી ગયો હતો. મને કૃષ્ણમાં રસ પડ્યો છે. તે સંતોના ઈષ્ટદેવ બાલકૃષ્ણ હતા. મને બાલકૃષ્ણ પ્રત્યે પ્રેમ જાગ્યો છે. રોજ કથા થાય, હું કથા સાંભળતો. એકવાર સંતોએ મને બોલાવ્યો અને પોતાનો એઠો પ્રસાદ, મહાપ્રસાદ જે કહેવાય એ મને આપ્યો. મારું નામ એને હરિદાસ રાખ્યું હતું કે હરિદાસ, આ પ્રસાદ તું ખાજે. અને મેં એ પ્રસાદ ખાધો ને પછી મને એવો કૃષ્ણ પ્રત્યે રંગ લાગ્યો.
આ તો સંતોનો પ્રસાદ, સંતોનો પ્રસાદ છે ને આપણને દે ત્યારે જ ખવાય. આપણે એમનેમ લઈને ખાવા ન મંડાય. એની ઈચ્છા હોય તો આપણે ખવાય. મને ખૂબ જ કૃષ્ણ પ્રત્યે ભક્તિ લાગી ગઈ. ચાતુર્માસ પૂરા થવા આવ્યા છે. સંતો વિદાય લેવાની તૈયારી કરે છે. મેં કીધું મને સાથે લઈ જાઓ. સંતો કે હજી તારી માં છે એની સાથે તારું ઋણાનુબંધ છે, એ તારે ઋણાનુબંધ પૂરું કરવું પડે. પૂર્ણ થાય પછી ઈશ્વર તારા માટે કંઈક રસ્તો ગોતશે. મને જતા જતા એક મંત્ર આપ્યો છે. મને કે આ ગાયત્રીનો મંત્ર છે, વાસુદેવ ગાયત્રીનો મંત્ર આપ્યો કે આનો જપ તું કાયમ કરજે. એ મંત્ર એવો છે: ઓમ નમો ભગવતે તુભ્યમ વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્નાય નિરુદ્ધાય નમઃ સંકર્ષણાય ચ. આ મંત્રનો જાપ તારે કરવાનો. ભગવાન તારા ઉપર અવશ્ય કૃપા કરશે. અત્યારે તો તારી માતાનું ઋણ ચૂકવવાનું છે. તારી માતાને છોડીને તું આવીશ તો બીજો જન્મ લઈને તારે ઋણ ચૂકવવું પડશે. એટલે ઘરમાં રહીને સેવા કરતા કરતા પ્રભુ ભજન કરજે. મેં ગુરુદેવને કીધું કે તમે તો કથામાં એમ કહેતા હતા કે પ્રભુ ભજનમાં જે વિઘ્નરૂપ હોય એનો ત્યાગ કરવો. મીરાબાઈની વાત લઈ તો એના સસુર પક્ષમાંથી ઘણો એને ત્રાસ વેઠવો પડતો હતો, એટલે એને ભજનમાં વિઘ્નરૂપ બધાય બનતા હતા. પણ નાની હતી ત્યારથી જ એ ગિરધર ગોપાલને વળી ચૂકી હતી. મેરો તો ગિરધર ગોપાલ દુસરા ન કોઈ. એટલે પ્રભુ ભજનમાં દ્રઢ ભક્તિ એને લાગી ગઈ હતી મીરાબાઈ. એટલે મીરાબાઈએ શું કરવું, આ બધાને છોડી દેવા કે શું કરવું? એટલા માટે સંત તુલસીદાસજીને પત્ર લખ્યો. તુલસીદાસજીએ જવાબમાં લખ્યું કે કસોટી છે ને સોનાની થાય છે, પિત્તળની કસોટી થતી નથી. અને વધારાનું લખ્યું, જાકો પ્રિય ન રામ વૈદેહી તજીએ તાકો કોટી બૈરીસમ. જદ્યપી પરમ સ્નેહી. આપણને જો રામ પ્રિય હોય તો દુસંગ સર્વથા ત્યાજ્ય છે. તુલસીદાસજીનો પત્ર વાંચી અને મીરાબાઈએ મેવાડનો ત્યાગ કર્યો છે. તો નારદજી કહે છે કે મારી માતા છે કૃષ્ણ ભજનમાં મને વિઘ્નરૂપ બને તો મારું કર્તવ્ય શું છે એ મને કૃપા કરીને કહો. ગુરુદેવ કહે છે કે તું કર્મના બંધનમાં બંધાયેલો છો, તારું ઋણ અત્યારે અદા કરવાનું છે. ઠાકોરજીને ઈચ્છા થશે કે તારી માતા બાધારૂપ છે તો કંઈક લીલા કરશે અને તું એમાંથી મુક્ત થાઈશ. પ્રભુ સર્વ સમર્થો હિ, પ્રભુ જ સર્વ સમર્થ છે. એટલે અત્યારે તું ચિંતા છોડી દે, તું તારી માતાનો અનાદર ન કરીશ, પ્રેમપૂર્વક એની સેવા કર અને મેં મંત્ર આપ્યો છે એ મંત્રનો તું જાપ કર. નિયમિત મંત્ર જાપ કરવાથી તારું પ્રારબ્ધ ફરી જશે, પ્રારબ્ધમાં પરિવર્તન આવી જશે. પ્રભુ સર્વશક્તિમાન છે. મેં પૂછ્યું ગુરુદેવને કે ગુરુદેવ, હું જપ કરું પણ મને ગણતા તો આવડતું નથી, હું તો અભણ છું, તો હું શું કરું? ગુરુદેવે કીધું કે તું જપ કર, ગણવાનું કામ એનું, એ ગણશે, તું ખાલી જપ જ કર. ઘણા માણસો એમ કે આપણે કેટલી માળા કરી, શું કર્યું, કેવી રીતે યાદ રાખવું, તો તમારે તો ખાલી જપ કરવાના છે. ગણે છે એ આપણે ગણી ગણીને કેટલું ભેગું કરશું, કાંઈ ગણાતું જ નથી. બસ આપણું ધ્યાન તો ખાલી જપમાં. કેવા જપમાં? પ્રેમમય જપ કરવાનો, પ્રેમથી જપ કરવાનો. પોપટની માફક જીભથી આપણે જપ કરી અને ગણે રાખી તો એ તો નકામા છે. પ્રેમ વગરનો જપ નકામો. ગણતરી કરે હું વરે, ગણતરી નહીં રાખવાની, પ્રેમથી જપ કરવાનો. એક જપ તમે પ્રેમથી કર્યો હોય તો એની એટલી તાકાત છે કે તમે કરોડો જપ ગણીને કર્યા હોય ને એ બધા નિષ્ફળ જાય. પ્રેમથી જપ કરો, કનૈયાને હૃદયમાં પધરાવીને જપ કરો અને જપની સંખ્યા એ ગણશે કે આને કેટલા જપ કર્યા છે અને મને ગુરુદેવ છોડીને જતા રહ્યા છે.
અને પછી પૂર્વજન્મના સ્મરણ જે નારદજીને થયું હતું એ બધું કહેતા નારદજી રડી પડ્યા છે. નારદજી કહે છે, મેં જપ કર્યા, એ મહામંત્રનો જપ કરતા કરતા મારા રોમ ખડા થઈ જતા. 12 વર્ષ સુધી એક જગ્યાએ મેં જપ કર્યા. પછી કર્મ સંજોગે મારી માતાને સર્પદંશ થયો અને પોતાના શરીરનો ત્યાગ કર્યો. હું કર્મબંધનમાંથી મુક્ત થયો. મેં વનમાં જઈને ખૂબ તપ કર્યું. ભગવાન પ્રસન્ન થયા. હૃદયમાં ભગવાને પોતાનું સ્વરૂપ દેખાડ્યું છે. થોડીક વારમાં ભગવાનનું સ્વરૂપ અદૃશ્ય થઈ ગયું. હું વ્યાકુળ થઈ ગયો, પ્રભુનું સ્વરૂપ કેમ અદૃશ્ય થઈ ગયું? ત્યારે આકાશવાણી થઈ કે આ જન્મમાં તને મારા સ્વરૂપના પ્રત્યક્ષ દર્શન નહીં થાય, હજી આવતા જન્મે થશે. તો હજી આ તારો જન્મ પૂરો કર. મેં એ જન્મ પૂરો કર્યો અને બીજો જન્મ મારો બ્રહ્માજીના મનમાંથી માનસપુત્ર તરીકે થયો છે. આ સત્સંગનો પ્રભાવ છે. આટલી વાત નારદજી બતાવી અને કહે છે કે તમે એવું શાસ્ત્ર રચો કે જે સાંભળે, વાંચે, મનન કરે તો એને કૃષ્ણમાં પ્રીતિ થઈ જાય, પ્રેમ લક્ષણા ભક્તિ પ્રાપ્ત થઈ જાય. આમ કહી નારદજી ચતુશ્લોકી ભાગવત વ્યાસજીને કહે છે કે મારા પિતા પાસેથી મેં સાંભળ્યું છે એ હું તમને કહું. એ કથા આપણે પછીના વિડીયોમાં જોઈશું. આજની કથા હું પ્રભુના ચરણોમાં સમર્પિત કરું છું. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. ઓમ નમો પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.